માહી ગ્રુપના સભ્યના જન્મદિવસની વિવિધ સેવા કાર્યો દ્વારા ઉજવણી કરાઈ. માહી ગ્રુપના સભ્યોના જન્મદિવસની ઉજવણી વિવિધ સેવા કાર્યો દ્વારા થતી હોય છે, ત્યારે માહી ગ્રુપના સેવાભાવી સભ્ય જીતુભાઈ મજીઠિયાના ધર્મપત્ની હિનાબેન મજીઠિયાના જન્મદિવસ નિમિત્તે અબોલ જીવોના લાભાર્થે વિવિધ સેવા કાર્યોના આયોજન કરવામાં આવેલ, જેમાં ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર, ગાયમાતાને ઘાસચારાનું વિતરણ, કબૂતરોને ચણ, શ્વાનને બિસ્કિટ અને દૂધ, કીડીને કીડિયારું, માછલીઓને ભોજન સહિતના વિવિધ સેવા કાર્યોના આયોજન દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માહી ગ્રુપના સેવાભાવી પ્રમુખ કમલભાઈ ગોસલિયા, સેક્રેટરી ગજેન્દ્રભાઈ વ્યાસ, સેવાભાવી સભ્યો અનિલભાઈ બથિયા, કારાભાઈ પાંડવ, ભરતભાઈ ભટ્ટ, જીતુભાઈ મજીઠિયા, મહેશભાઈ દાવડા, દેવભાઈ ગોસલિયા સહિત વગેરે સભ્યો મિત્રો જોડાયા હતા અને સેવા કાર્યનો લાભ લીધો હતો.